નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની સર તખ્તસિંહજી હોસ્પિટલમાં નવા નક્કોર સાધનો પણ ભંગાર ભેગા મૂકી દેવામાં આવતા હોસ્પિટલના વહીવટ અંગે સવાલ ઊભો થયો છે. રાજ્ય સરકાર દ્વારા ભાવનગરની સરકારી હોસ્પિટલના વહીવટ માટે કરોડો રૂપિયાનો સામાન ફાળવવામાં આવે છે. આ સાધનો દર્દીઓની સેવામાં ઉપયોગમાં લેવાના બદલે બારોબાર ભંગારમાં મોકલી દેવામાં આવતા હોવાનું ખુલ્યું છે. હોસ્પિટલમાં નવા strechar ઉપયોગમાં લીધા વગર જ કંડમ સાધનોના સ્ટોરમાં મૂકી દેવામાં આવ્યા છે. ભાવનગરની સરકારી હોસ્પિટલમાં ત્રણ જિલ્લાના દર્દીઓ સારવાર માટે આવે છે, ત્યારે સાધનોનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તેવી લોકલાગણી છે.